નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અરવિંદ કેજરીવાલની તબિયત ખરાબ થઈ છે. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની તબિયત ખરાબ થઈ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે તેમને આજે રાઉઝ રિવ્યુ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો જ્યાં તેમનું સુગર લેવલ નીચે આવ્યું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણને એ પણ જણાવી દઈએ કે આ પછી તેમને બીજા રૂમમાં બેસાડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે દિલ્હીના કથિત દારૂ કૌભાંડ કેસમાં સીબીઆઈએ આજે કેજરીવાલની ધરપકડ કરી છે અને મિત્રો, જણાવી દઈએ કે કોર્ટ પાસે તેમની કસ્ટડીની માંગ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.